તો વોટ્સઅપ ગાઈસ, કેમ છો વાલા મિત્રો? મજામાં છો તમે? આજે તમારા Tribal ashish આવી ગયો તમારા સમક્ષ લઈને આવો બ્લોગ. તો ગાઈસ, આજે આપણે જઈ રહ્યા છે મારું ગામ એટલે પાંચસો પાટણ. અહીંયા એક મ- બહુ મસ્ત મેળો ભરાય છે, બહુ પૌરાણિક જૂનો મેળો છે અહીંયા, જે સાત દિવસનો મેળો હોય છે ગાઈસ. તો ચાલો ગાઈસ, ફટાફટ મેળામાં પહોંચી જઈએ, તમને પણ મોજ કરાવો ને હું પણ મોજ કરું. તો ચાલો ગાઈસ, મેળામાં મળીએ. તો ગાઈસ, હમણે હાલ મેળામાં પહોંચી ગયા છે. હવે આગળની અપડેટ તમને હું મારા આગળના કેમેરાથી આપીશ તમને.
તો નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે પદ્મનાભ ભગવાનના મેળામાં. તો આ પ્રજાપતિ સમાજનો મેળો ભરાય છે, જે અહીંયા સાત દિવસનો મેળો હોય છે. તો પહેલા દિવસે પ્રજાપતિ સમાજમાં એવું હોય છે કે નવયુગલ પરિણીત તેમને સાત વખત ઘરેથી પોતાના નવા કપડાં પહેરીને સાત વખત પદ્મનાભ દર્શન કરવાના હોય છે. આ એમની એક રીત વર્ષોથી ચાલી આવી છે. અહીંયા તેમના સમાજના લોકો દેશ વિદેશથી પણ અહીંયા આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે પદ્મનાભ ભગવાનના દર્શન કરીશું. ને અહીંયા ગાઈસ, રેવડી બહુ પ્રખ્યાત છે આ મેળાની. આ એનો મેન ગેટ છે ગાઈસ. હવે જોઈ શકો છો, અહીંયા અઢળક માત્રામાં મંદિરો આવ્યા છે. તો ગાઈસ, જોઈ શકો છો, પદ્મનાભ ભગવાનનું મંદિર આવી ગયું છે. અતિ સુંદર લાગી રહ્યું છે પદ્મનાભ ભગવાનનું મંદિર. બહુ અઢળક માત્રામાં વસ્તીનો વસ્તી આવે છે ગાઈસ. સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, સામે છે પદ્મનાભ ભગવાનના, તમે દર્શન કરી શકો છો. આ પાછળનો ભાગ છે, બહુ સુંદર ડેકોરેશન કર્યું છે. તો ચાલો ગાઈસ, હવે બહાર જઈશું આપણે. જોઈ શકો છો ગાઈસ, કેટલી અઢળક માત્રામાં ભીડ આવી વસ્તી છે. અહીંયા સરસ મજાની રાઈડો પણ મૂકવામાં આવી છે, જેથી કરીને બાળકોને, મોટાઓને, બધાને મજા પડી જાય બેસવાની, મેળાની મજા કરે બધા લોકો. તો ચાલો ગાઈસ, તમને કેવો લાગ્યો મારો વીડિયો? આ રાઈડમાં તો અવશ્યથી બેજો અહીંયા આવો તો. તો મળીએ નવા વિડીયોમાં.